વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામી સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ છે. પીડિતાએ વાડી પોલીસ મથકમાં જગત પાવન સ્વામી વિરુદ્ધ ફરિયાદ નોંધાવી. આરોપ છે કે બે હજાર સોળમાં કિશોરી સ્વામિનારાયણ મંદિર ખાતે રહેવા ગઈ હતી, ત્યારે ઘડિયાળ ગિફ્ટ આપવાના બહાને રૂમમાં બોલાવી રૂમમાં બોલાવી દુષ્કર્મ આચર્યું. જોકે બે હજાર સોળમાં ઉંમર નાની હોવાથી કોઈએ કિશોરીની વાત ગંભીરતાથી નહોતી લીધી, પરંતુ હવે બાવીસ વર્ષની ઉંમર થતા હિંમત આવતા વાડી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી. સાથે જગત પાવન સ્વામી સામે વિડીયો દૂર કરાવવા માંગ કરી, સાથે જગત પાવન સ્વામીને કડક સજાની પણ માંગ કરી છે.
બે હજાર ચૌદથી મંદિર દર્શન કરવા જતા હતા અને બે હજાર સોળમાં કોન્ટેક્ટ થયો હતો. ત્યારબાદ વોટ્સઅપ પર વાતચીત ચાલુ રાખી. ગિફ્ટ આપવાના બહાને મને વાડી મંદિરની નીચે રૂમમાં બોલાવી હતી. ત્યારબાદ ત્યાં એમણે જબરદસ્તી કર્યું. એના પછી એમને ઘણો મતલબ ધમકીઓ આપી હતી કે તું કોઈને કહીશ તો હું દવા પી લઈશ, તારા પરિવારને જાનથી મારી નાખીશ, એવી ધમકી આપતા હતા. અને સ્વામીનું ગ્રુપ છે એમાં ગ્રુપ વિડીયો કોલ કરાવતા હતા, નૂડ ફોટો મોકલવાના અને વિડીયો કોલ પર ગંદી મતલબ બતાવવાનું અને ગંદી ગંદી વાતો કરવાની. આ ઘટના દસ સપ્ટેમ્બરની છે બે હજાર સોળની, અને હું આજે ફરિયાદ કરવા આવી છું.